अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તમે પણ જો અલાઇટ મોશનથી વિડીયો એડિટિંગ કરતા હોય તો આજના વિડીયોમાં હું તમને આપવાનો છું બેસ્ટ બોર્ડર, જે મેં હમણાં જ બનાવી છે. 11 જેટલી બોર્ડર મેં અહીંયા બનાવી છે, બરાબર, મારી જાતે બનાવી છે, જે નવી પ્રકારની બોર્ડર મેં બનાવી છે. આજના વિડીયોમાં હું તમને આપવાનો છું. વિડીયો અત્યારથી કરેલો એક લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. હું તમને એક વાત કહેવા માગું છું, તમે જે બોર્ડર ડાઉનલોડ કરશો, બરાબર, તમને જોવા મળશે પાસવર્ડ. પાસવર્ડ તમને વિડીયોની અંદર આપેલો છે. પાસવર્ડ તમારે કોઈએ કોમેન્ટ કરવાની જરૂર નહીં કે પાસવર્ડ નથી મળ્યો. તમને પાસવર્ડ વિડીયો અંદર આપેલો છે. તમે પાસવર્ડ જોઈને આ બોર્ડરો તમે ડાઉનલોડ કરી શકો છો અને યુઝમાં લઈ શકો છો, બરાબર. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
તો આ છે આપણી જે 11 બોર્ડરો છે, જોઈ શકો છો તમે, તમારા સ્ક્રીન પર દેખાતી હશે, બરાબર. તો આ બોર્ડરો તમે ડાઉનલોડ કરી શકો છો, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર અને પાસવર્ડ તમને જોવા મળશે વિડીયોની અંદર. તો કોઈએ ખોટી કોમેન્ટ કરવાની નથી કે પાસવર્ડ નથી, બરાબર. પાસવર્ડ તમને વિડીયોની અંદર હજુ આપેલો છે, બરાબર. પાસવર્ડ જોઈને તમે આ બધી બોર્ડરો જે મેં આપી છે, બરાબર, 11 બોર્ડરો છે, તમે આ યુઝ કરી શકો છો. એકદમ નવી નવી બોર્ડરો મેં બનાવી છે, બરાબર. કોઈએ આ પ્રકારની બોર્ડરો નહીં આપી હોય એવી આપણે આજના વિડીયોમાં બોર્ડરો બનાવી છે. તો આ બોર્ડરો તમે જરૂરથી ડાઉનલોડ કરી લેજો, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, બરાબર. તો તમે આ બોર્ડરો ડાઉનલોડ જરૂરથી કરી લેજો.